નમસ્કાર આપ જોઈ રહ્યા છો જીએસટીવી ન્યુઝ અને આપની સાથે હું છું અમિત ગુજરાતના છે મહત્વપૂર્ણ આ પ્રવાસ અમદાવાદની મુલાકાતે અમિત શાહ સ્વનિધિ યોજનાના લાભાર્થીઓ સાથે સ્નેહમિલન કાર્યક્રમમાં અમિત શાહ ઉપસ્થિત રહ્યા છે ખાસ કરી અને આ મુલાકાત મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે નરેન્દ્રભાઈએ ટેકનોલોજીનો ઉપયોગ કરી પૂરી વ્યવસ્થા કરી કે દરેકે દરેક ગરીબ માણસને રસી લેવામાં કોઈ તકલીફ ના પડે સર્ટિફિકેટ લેવામાં કોઈ તકલીફ ના પડે અહીંયા આજે આટલા બધા લોકો છે હું કહું કે ભાઈ જયારે બંને ડોઝ લાગી ગયા જરા હાથ ઉપર કરો તો જરા બધાના લાગ્યા છે કે નહીં જોરથી બોલો લાગ્યા છે કે નહીં ભાઈ કોઈએ ચાર નો ખર્ચો કરવો પડ્યો છે મોદી સાહેબે રસીએ મુકાઈ દીધી અને વોટ્સએપ પર એમના હસતા ફોટાવાળું સર્ટિફિકેટ પણ મોકલાવાનું કામ દીધું અને સમગ્ર ભારતને એકસો ચાલીસ કરોડ લોકોને થી સુરક્ષિત કરવાનું કામ કર્યું દુનિયાભરના વિકસિત ગણાતા દેશો જે નતા કરી શક્યા એ નરેન્દ્રભાઈએ હસતા હસતા ચપટી વગાડતા એકસો ચાલીસ કરોડની જનતાનો સાથ લઈ ભારતમાં કરી બધાય પછી રોજ રોજ મૂડી પૂંજી એક નાનકડા ધંધા રોજગારમાં લગાવી હોય બે બે વર્ષ ધંધા બન એમના ખાવા પીવાનું શું કોરોનાથી ચાલુ કરી આજ તક અને નરેન્દ્રભાઈ ચોવીસમાં ચૂંટાવાના છે એટલે કઉ છું થી લઈ ઓગણત્રીસ સુધી દરેક ગરીબને પાંચ કિલો અનાજ મફત મળે એવી વ્યવસ્થા નરેન્દ્રભાઈ કરી દેશના સાહીઠ કરોડ લોકોને મફત પાંચ કિલો અનાજ મળ્યોની વ્યવસ્થા કરી યા તો ગરીબો માટે વ્યવસ્થા થઈ પણ એક વર્ગ એવો હતો જે ગરીબીના લિસ્ટમાં ના હોય પોતે મહેનત કરી પરસેવો પાડી દેશના વિકાસ માટે કામ કરી રોજનું કમાઈ રોજ ખાતા હતા એમનું શું અને એ વર્ગ આજે મારી સામે બેઠો છે તમારા બધા માટે પીએમ સ્વનિધિ યોજનાની શરૂઆત કરી અને નરેન્દ્રભાઈએ આ નાના નાના રોજગારના માધ્યમથી દેશની અંદર વિકાસ કરવા સૌ ભાઈઓ બહેનોને કોઈ ગેરંટી વગર દસ હજાર વીસ હજાર અને પચાસ હજારની લોન મળે એ પ્રકારની વ્યવસ્થા કરી અને જોડે જઈએ એટલે કોણ કે કે ના કે ભાઈ બોલો જરા જોરથી બધા કે ને તમારે છાતી કાઢીને કહી દેવાનું અમારા ગેરેન્ટર નરેન્દ્ર મોદી છે ત્યારે ની ચિંતા કરવાની જરૂર નથી અને મિત્રો અમદાવાદ શહેરે હું મ્યુનિસિપલ કોર્પોરેશનને સાચ અર્થમાં અભિનંદન આપવા માંગુ છું કે સમગ્ર દેશમાં એક જ શહેરમાં દોઢ લાખથી વધારે લારી ગલ્લા ખુંચા અને નાના નાના વેપાર ઉદ્યોગ કરવાના ભાઈઓ બહેનોને લોન આપવાનું કામ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કરું બધા જ મેયર સાહેબ માટે તાલી વગેરે જરા જોરથી દોઢ લાખ લોકો એટલે કલ્પના ના કરી શકો તમે અહીં આવવાનો તો હું કાર્યક્રમમાં પરમ દિવસે એક મેં કોટીવ બેંકને ફોન કર્યો મેં કહ્યું આ બધું તે લોન તો વેચી આટલી બધી પાછા આવવામાં શું છે તેને મને રિપોર્ટ મોકલાયો છે આજ હું પ્રેસને પણ આપવાનું છું મિત્રો સૌથી ઓછું એનપીએ હોય તો મારા સ્વનિધિ ભાઈઓ બહેનોનું છે એકસો કરોડના ધિરાણમાં ખાલી અગિયાર લાખ રૂપિયાનું પાછું નથી આવ્યું અને એમાં પણ ચાર લોકોનું અપમૃત્યુ થયું છે એટલા માટે નથી આવ્યું આ ઉદાહરણ છે કે પોતાનો પરસેવો પાડી પોતાના પરિવારનું પાલન નાનો માણસ નાનો વેપારી લારી ગલ્લા ખૂમચાવાળો મારો ભાઈ મારી બેન એમના જેટલી પ્રામાણિકતા કોઈનામાં નથી મોદી સાહેબે ગેરંટી લીધી પણ ગેરંટી વસૂલ કરવાનો વારો જ તમે લોન પાછી પણ આપી દીધી અને એની સાથે સાથે તમને ડિજિટલ યુગમાં પણ લઈ જવાનું કામ મોદી સાહેબે કર્યું અને સ્વનિધિ યોજના ભવિષ્યમાં હોય કે ન હોય એકવાર તમે આ ડિજિટલ પેમેન્ટ લેવાની શરૂઆત કરી તો બેંકમાં તમારો રેકોર્ડ ઉભો થઈ જશે એ રેકોર્ડના આધારે બેંક વાળા તમારા ઘેરાઈને લોન આપે વ્યવસ્થા થઈ ગઈ મિત્રો અને આજે દરેક ખૂમચા લારી ગલ્લા વાળાને નાના વેપાર ધંધા કરવાને બગર ગેરંટી મોદી સાહેબ ની ગેરંટી થી લોન મળે છે બેંકના ખાતામાં સીધા પૈસા જમા જાય છે તમે દેશના અર્થતંત્રના વિકાસમાં સીધે સીધા જોડાઈ ગયા છો અને પહેલા લારી ગલ્લાવાળા એવું કઈ બોલાવતા હતા હવે ભેર સ્વનિધિ યોજના વાળાનું સન્માન આપવાનું કામ આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ કર્યું છે મિત્રો સ્વનિધિથી થી સ્વરોજગાર સ્વરોજગારથી સ્વાવલંબન અને સ્વાવલંબનથી સ્વ અભિમાન આ યાત્રા કોઈ દૂરદર્શી નેતા જ કરી શકે અને નરેન્દ્ર નરેન્દ્રભાઈએ કરી છે હું આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી પણ હૃદયથી અભિનંદન આપવા માંગુ છું કારણ કે જેમ અમદાવાદ દેશમાં પહેલું છે એમ ગુજરાત દેશમાં વસ્તીના અનુપાતમાં ગુજરાત સૌથી પહેલા નંબરે છે અને ગુજરાત આ નાના નાના ઉદ્યોગકારો નાના નાના વેપારીઓ નાના નાના લારી ગલ્લાવાળા આજે ભલે એમ લાગે કે લોન એની શું મૂલ્ય પરંતુ એક ગાજે બાળક તમારા ઘરમાં છે ને એ લોન લઈ વેપાર કરતા શીખે તો આ તો ગુજરાતનું પાણી છે ભાઈ એ સંસ્કાર આવનારા દિવસોમાં એમાંથી જ મોટો ઉદ્યોગપતિ નીકળવાનો છે અને આ કામ સન્માનનું કામ નરેન્દ્ર મોદીજી કર્યું છે પચાસ હજાર સુધીની વર્કિંગ કેપિટલ કાર્યશીલ મૂડી મળે અને નિયમિત ભરી દો તો સાત ટકા વ્યાજની સબસિડી એટલે વર્ષે ખાલી એક ટકા વ્યાજે તમને આ લોન મળે અને ડિજિટલ લેન કરો તો વર્ષે બારસો રૂપિયા પાછા આવે અત્યાર સુધીમાં એક કરોડ લોનની અરજીઓ મળી છોતેર લાખ લોકોને લોન આપી દીધી છે અને પિસ્તાલીસ ટકા લોન લેવા લોકોમાં પિસ્તાલીસ ટકા જોરથી તાલી વગાડજો બહેનો છે પિસ્તાલીસ ટકા બહેનોએ લોન લીધી છે અને જ્યારે તમારા ક્યુઆર કોડ પર પેમેન્ટ થાય ત્યારે તમારો રેકોર્ડ ઓટોમેટિકલી બની જાય એ પ્રકારની વ્યવસ્થા કરી છે લગભગ લગભગ પાંચ ડિજિટલ કંપનીઓએ યોજના જોડે એના મેનેજમેન્ટ સાથે એગ્રીમેન્ટ કર્યો છે અને ચાલીસ લાખ થી વધારે ફેરિયા લારી ગલ્લાવાળા વાળા આજે ડિજિટલ પેમેન્ટ જોડે જોડાઈ ગયા છે પહેલા તો મારા જેવા જુનવાણી મગજના માણસના સમજમાં જ ના આવે એવું થયું ભાઈ મારી ત્યાં મારી દાઢી કરવા એક ભાઈ આવે છે તેનો મોબાઈલ ટુ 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 વાગે જ જાય મેં કહ્યું યાર તું દાઢી બરોબર કર ક્યાંક વગાડી બેસી આ મોબાઈલ પર છે ને એસએમએસ આવે કે નાના સાહેબ એસએમએસ નથી ત્યાં દાઢી એની દુકાનેથી આવ્યો તો કે ત્યાં પેમેન્ટ થાય એનું ટુ ટુ વાગે છે મારા મોબાઈલમાં એની રિસીટ આવે છે મિત્રો નરેન્દ્રભાઈએ સમગ્ર ભારતમાં પરિવર્તન કરવાનું કામ કર્યું છે અને આજે હું ગાંધીનગર લોકસભાના સંસદ સભ્ય તરીકે અહીં ઉપસ્થિત છું ગાંધીનગર લોકસભામાં ખાલી એક જ લોકસભામાં છ લાખ લોકોને સાતસો બોતેર કરોડ થી રૂપિયાની લોન આપવાનું કામ આ સ્વનિધિ યોજનાએ કર્યું છે અને ખાલી અમદાવાદમાં સવા ત્રણ કરોડની વ્યાજની સબસીડી આપણા બધા નાના નાના લારી ગલ્લા આપવાનું કામ નરેન્દ્ર મોદીજી કર્યું અને સિત્તેર હજાર થી વધારે લોકો ક્યુઆર કોડ થી જોડાય કરોડ રૂપિયા કેશબેક પણ મેળવી છે આ બતાવે છે મોટા મોટા આંકડાઓ કે નાના નાના વેપાર કરવા વાળા પણ દેશના અર્થતંત્રમાં કેટલું મોટું કામ કરી શકે મિત્રો સ્વનિધિની સાથે પ્રધાનમંત્રી જનધન યોજના પ્રધાનમંત્રી વીમા યોજના સુરક્ષા વીમા યોજના શ્રમયોગી માનધન યોજના જન્મી સુરક્ષા યોજના અને વન નેશન વન રાશન કાર્ડ અહીંયા કેટલાય લોકો ઉત્તર ભારત થી આવેલા છે અમદાવાદીઓ ચાટ અને પાનપુરી ખાય તો મારા ઉત્તર ભારતના ભાઈઓ બહેનોના હાથ ની જ ખાય છે એ લોકો માટે હું એક વાત કઉ છું भले जन त्या रहता हो तमने तमारा पांच किलो अनाज, वन रेशन वन वन कार्ड हेठ मिली जैसे चार पांच किलो अनाज अहिया मल से बाकी ना परिवारजनों ने बिहार अथवा उत्तर प्रदेश में मले कोई चिंता करने की जरूरत नहीं देश में पूरे गपूर अनाज अथवा तो तमरा भागनु अनाज અહીંયા તમે લઈ શકો એવી વ્યવસ્થા વન વન નેશન કાર્ડ થી થઈ છે પણ હજી ખબર નથી મારી તમને સૌને વિનંતી છે કે અમદાવાદ રો ના ખરીદતા ફ્રી ઓફ કોસ્ટ મોદી સાહેબ જે ઘઉં મોકલે છે એ ઘઉં અહીંયા તમને તમારા ભાગના પાંચ કિલો મળી જ જશે એવી વ્યવસ્થા નરેન્દ્ર મોદી સાહેબે કરી છે મિત્રો લગભગ લગભગ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ખૂબ બધા લોકોને આની તરત પ્રેરિત કર્યા છે બેંકોને પણ પ્રોત્સાહિત કરી છે નેશનલાઇઝ બેંક કો ઓપરેટીવ બેન્ક બેંક પ્રાઇવેટ બેંક બધાને જ મોટીવેટ કરી આ યોજનાને નીચે સુધી સફળ કરી છે અને મિત્રો હું ફરી એકવાર ગુજરાત સરકારનો હૃદયપૂર્વક ધન્યવાદ કરવા માગું છું કારણ કે ગાંધીનગર લોકસભા ક્ષેત્રમાં લગભગ લગભગ બધી સરકારી યોજના નેવું ટકા થી ઉપર સેચ્યુરેશન પર પહોંચી ગઈ છે અને સાત યોજનાઓ હંડ્રેડ સેચ્યુરેશન પર પહોંચાડવાનું કામ ગાંધીનગર અમારી ગુજરાત સરકાર અને બંને કલેક્ટરોએ કર્યું છે મિત્રો ખાલી ગાંધીનગર લોકસભા ક્ષેત્રની અંદર પાંચ લાખ એસી હજાર નાગરિકો એવા છે જેમને કોઈ ને કોઈ યોજનાનો લાભ મળ્યો છે પાંચ લાખ એસી હજાર કોઈને ગેસ મળ્યો જાજરૂ ઇલેક્ટ્રિસિટી મળી કોઈને સ્વાસ્થ્યનું કાર્ડ મળ્યું કોઈ નો ચેક મળ્યો કોઈ વિદ્યાર્થીને સ્કોલરશીપ મળી આટલા બધા લાખો લોકોને એક જ લોકસભા ક્ષેત્રની અંદર આ ફાયદો પહોંચાડવાનું કામ આપણા નરેન્દ્રભાઈએ કર્યું છે નરેન્દ્રભાઈએ આત્મનિર્ભર ભારતની કલ્પના મૂકી છે એ બહુ મોટી કલ્પના છે એની અંદર અંતરિક્ષની અંદર પણ આત્મનિર્ભર બનવાનું રક્ષાની અંદર ડિફેન્સમાં આત્મનિર્ભર બનવાનું વેપાર ઉદ્યોગ ધંધામાં પણ આત્મનિર્ભર બનવાનું અને ભારતના એકસો ચાલીસ કરોડ લોકો ગરીબમાં ગરીબ વ્યક્તિને પણ આત્મનિર્ભર બનાવવાનું અભિયાન છે પરંતુ મોદી સાહેબને એ તો અંતરિક્ષનો વિકાસ કરે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ પર ધ્યાન આપે ડિફેન્સનું એ કરે પણ સૌથી વધુ લાગણીથી જો કોઈ કામ નરેન્દ્રભાઈ કર્યું હોય તો દેશના સાહીઠ કરોડ ગરીબોને એમનું જીવન સ્તર ઉપર ઉઠાવવાનું કામ કર્યું છે લગભગ લગભગ ત્રણ કરોડ લોકોના દસ વર્ષમાં ઘર મળ્યા ચાર કરોડ લોકોને વીજળી મળી દસ કરોડ લોકોને ગેસના સિલિન્ડર મળ્યા એસી કરોડ લોકોને મફત પ્રતિ વ્યક્તિ પ્રતિ માસ પાંચ કિલો અનાજ આપ્યું બાર કરોડ ખેડૂતોને દર વર્ષે છ રૂપિયા અને લગભગ સાહીઠ કરોડ લોકોને પાંચ લાખ સુધીની સ્વાસ્થ્યની બધી સુવિધાઓ ફ્રી ઓફ કોસ્ટ બે કરોડ લખપતિ દિલ્હી અને બાર કરોડ શૌચાલય જાજરૂ બનાવવાના કામ નરેન્દ્ર મોદી સરકારે કરી

સોની રાજમિસ્ત્રી લુહાર કુંભાર ધોડી ફિશિંગ નેટ બનાવવા હથોડા અને ટુલ કીટ બનાવવા આ બધા લોકોને સ્પેશિયલ ટ્રેનિંગ પંદર હજાર રૂપિયાની ટુલકીટ અને બે લાખ રૂપિયાની લોન આપવાનું કામ નરેન્દ્ર મોદી સરકારે હાથમાં લીધું છે આપણા ત્યાં વિશ્વકર્માના નામથી ઓળખાતો સમાજ જેને વર્ષો સુધી કશું માગ્યા વગર સમાજને સંપૂર્ણ બનાવવા માટે પરિપૂર્ણ બનાવવા માટે પરિશ્રમ કર્યો એ ગૌરવ સારી સમાજનું સન્માન કરવાનું કામ આઝાદીના પંચોતેર વર્ષ પછી કોઈને જો વિચાર આવ્યો હોય તો આપણા નેતા ગુજરાતના જ પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને આવે છે મિત્રો આજે ખરેખર તમને પરિવાર સાથે મળી મને ખૂબ ખૂબ આનંદ થાય છે આજે જઈ પાંચ થી વધાર આપણા સ્વનિધિના લાભાર્થીઓ બેઠા છે એ સૌને હું કહેવા માંગુ છું મોદી કલ્પના છે દરેક વ્યક્તિ સન્માન સાથે દરેક વ્યક્તિ આત્મનિર્ભર બને અને દરેક વ્યક્તિ પોતાના બાળકને સારી રીતે ભણાઈ ગણાઈ સ્વસ્થ નાગરિક બનાવી શકે એ પ્રકારનો સમાજ બનાવવાનો તમને તો આ ફાયદો મળ્યો છે પણ બાકીના જે રહી ગયા તમે ઓળખતા હોય એ બધાને જ આ યોજના જોડે જોડો એમના જીવનમાં નવું અજવાળું લાવવાનો એમને મોકો આપો અને નરેન્દ્ર મોદી સાહેબના આત્મનિર્ભર ભારતના સપનાને આપણે સૌ મળી સાકાર કરીએ એ જ મારી તમને સૌને વિનંતી છે ફરી એકવાર ગુજરાત સરકાર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને ખૂબ ખૂબ અભિનંદન અને લોકસભા ગાંધીનગરના સંસદ સભ્ય તરીકે ખૂબ ખૂબ ધન્યવાદ વંદે માતરમ ભારત માતા કી જય નિન કર્યું હતું લોકોને ડિટલ યુગમાં લઈ જવાનું કામ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યું છે તેમ જણાવ્યું હતું આ સાથે જ તેઓએ કહ્યું હતું કે સાઠ કરોડ લોકોને અનાજ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે તો આ સાથે જ લોકોને લોન આપી અને આર્થિક મદદ કરવામાં આવી છે ગેરંટી વગર પણ લોન પૂરી પાડવામાં આવી હોવાની વાતનો ઉલ્લેખ અમિત શાહે કર્યો છે ગેરંટી વિના નાના લોકો માટે લોનની વ્યવસ્થા આ સરકારમાં કરવામાં આવી છે